આણંદ જિલ્લા પોલીસ દ્વારા ગુરુવારના રોજ ડીએન હાઈસ્કૂલમાં મહાત્મા ગાંધી હોલ ખાતે લોક દરબાર તથા લોન ધિરાણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આણંદ જિલ્લા એસપી જીજી જસાણીએ ઉદ્ઘાટન દીપ પ્રાગટ્ય કરીને કર્યું હતું. આ કેમ્પમાં ગુજરાત નાણાં ધીરધાર અધિનિયમ 2011 અન્વયે વ્યાજખોરો વિરુદ્ધ જનજાગૃતિ લાવવા અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કેમ્પમાં ઉપસ્થિત સેંકડો લોકોને બેંકના અધિકારીઓ દ્વારા સબસિડીવાળી લોન કેવી રીતે અને ક્યાંથી મળે તે અંગે પણ જરૂરી સમજ તેમજ માર્ગદર્શન આપીને જરૂરિયાતમંદ લોકોને લોન ધિરાણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
વ્યાજ એટલો ભાઈ હતો.
ખંભાતમાં ગામ કયું?
ખંભાત જ, પ્રોપર ખંભાત.
ખંભાત જ. ઓકે.
મારા ઘેરથી પહેલા ભાઈ ફેરીનો ધંધો કરાવે, ટોલ ટબનો, પ્લાસ્ટિકનો.
યાર દોસ્ત, ચાલુ
હવે મેં 30,000 લીધેલા, 10 ટકાના ભાવ વ્યાજ ભર્યું.
ચાલુ મોબાઈલ પણ.
પછી કોરોના આવ્યો ને, પછી મને ભાઈ એમ કીધું કે ભાઈ 15,000 આપ્યા, 12,000 આપ્યા, એમ કરી 27,000 રૂપિયા આપી દીધા અને 3,000 રૂપિયા બાકી હતા ને એમાં મારા ઉપર કેસ કરી નાખ્યો અને અત્યારે 1,20,000નો ચેક નાખી દીધો સાહેબ. અત્યારે હાલ મારા ઉપર કેસ ચાલુ છે.
પૈસા તમે 30માંથી 27 આપી દીધા છે અને એણે જે ચેક નાખી દીધો એનો કેસ ચાલે છે.
હા. હા.
જે તમને કેસ 138 છે.
એમાં ત્રણ જણા છે, જે પૈસા અપાવનારો એક એનો ભાઈ ને એક બીજો, અને જે ચેક નાખ્યો ને એ પાછા બીજા વ્યક્તિ જોડે નખાયો.
જો એક આમાં બધા લોકોને ખાસ એ અમારા તરફથી સૂચન છે કરવું, કારણ કે નહીં તો શું થશે, પોલીસ પાસે
ઊંચા વ્યાજે પૈસા લઈ લોકોનું જીવન બરબાદ કરવાની, વ્યાજના નામે શોષણ કરવાની અને પરિવારને છિન્ન ભિન્ન માણસની લાઈફ ખરાબ કરવાની જે આ વ્યાજખોરીની પ્રવૃત્તિ છે એ બાબતે રાજ્ય સરકાર ખૂબ સંવેદનશીલ છે અને ગુજરાત પોલીસ આ બાબતે એક ઝુંબેશના રૂપે આ ગુનો, આ શોષણનું કામ જે છે એ અટકાવવા માટે કટિબદ્ધ છે. આવા જ એક પ્રયાસના ભાગરૂપે અન્ય તમામ જિલ્લાઓની જેમ આણંદ જિલ્લામાં પણ આજે એક લોક દરબાર રાખવામાં આવેલો હતો. આ લોક દરબારમાં મોટી સંખ્યામાં લોકોને આવો અપીલ કરવામાં આવેલી હતી, જાહેરાત કરવામાં આવેલી હતી. જે લોકો વ્યાજખોરીની સમસ્યાથી ત્રસ્ત છે, ઊંચા વ્યાજે લોકો જેને પરેશાન કરી રહ્યા છે, એવા તમામ ઈસમો સામે ગુના નોંધી અને એમને આ સમસ્યામાંથી મુક્ત કરાવવા માટે આજનો એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. લોકોની સમસ્યાઓ સાંભળવામાં આવેલી છે, એના ઉપર પોલીસ હવે કામ કરશે, ગુનાઓ દાખલ કરશે. સાથે સાથે લોકોને એક વિકલ્પ મળી રહે, ધિરાણ બાબતનો, લોન બાબતનો લોકોને સાચી સમજણ મળે, કેવી રીતે બેંક અને અન્ય નાણાકીય સંસ્થાઓ સરળ દરે સળગ પ્રક્રિયાથી વ્યાજે પૈસા આપી રહી છે, લોકોને જે ખ્યાલ નથી એનાથી માહિતગાર થાય એ માટે તમામ બેંકોના અધિકારીઓને, નાણાકીય સંસ્થાઓને અને સરકારના પ્રતિનિધિઓને અત્યારે હાજર રાખી લોકોને એનાથી વાકેફ પણ કરવામાં આવી રહ્યા છે, જેથી કરીને આવી પ્રવૃત્તિને છે એક સહિયારા પ્રયત્નથી આપણે અટકાવી શકાય. Thank you.
કેટલી બેંકો આ મેળામાં ભાગ લઈ રહી છે?
લગભગ 7 રાષ્ટ્રીયકૃત બેંકો અને અન્ય ખાનગી બેંકોની સાથે સાથે જે સરકારની અન્ય જે યોજનાઓ છે, નગરપાલિકા તરફથી કે લાઇવલીહુડ મિશન તરફથી જે લોનો મળી રહી છે, એ સંસ્થાઓના પ્રતિનિધિઓ પણ આપણે અત્યારે હાજર રાખી લોકોને આનાથી માહિતગાર કરી અને સરળ વ્યાજ દરે અને સરળ પ્રક્રિયાથી એમને પૈસા અપાવી અને આ વ્યાજખોરીની ચંગલમાંથી મુક્ત કરાવવા માટે આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ. Thank you.